જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ચાતુર્માસ દરમિયાન કયા કાર્યો કરવા જોઈએ, આ કાર્યો કરવાથી કયું ફળ પ્રાપ્ત થાય છે તે વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, ashadh sud agiyaras આ દિવસે દેવ પોઢી જાય છે, આથી આ દિવસને દેવ પોઢી એકાદશી કહે છે. આ દિવસથી ચાતુર્માસ શરૂ થાય છે. જે લોકો આખા વર્ષની એકાદશી ન કરી શકે તેમણે ચાતુર્માસ એટલે કે ચાર માસની એકાદશીઓ કરવાનું વ્રત આ દિવસથી લે છે. ભવિષ્ય પુરાણમાં કહ્યું છે કે મોક્ષની ઈચ્છા રાખનારે વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા આ દિવસથી આ વ્રત શરૂ કરવું અને ચાર દિવસથી ચાતુર્માસ વ્રતનો આરંભ કરવો. સંક્રાંતિમાં અષાઢ સુદ અગિયારસને દિવસે નારાયણ ભગવાન પોઢી જાય છે, એટલે કે દેવ સૂઈ જાય છે, માટે એને devshayani ekadashi થી ઓળખાય છે. આ દિવસે પોઢી ગયેલા દેવ તુલા રાશિના સૂર્ય એટલે કે કારતક સુદ અગિયારસના દિવસે જાગે છે, એટલે ચાતુર્માસ વ્રતનો નિયમ અષાઢ સુદ એકાદશીએ લેવાય છે. અષાઢ સુદ અગિયારસથી કાર્તિક સુદ અગિયારસ સુધી ચાતુર્માસનું વ્રત ગણાય છે. આ દિવસે વસ્ત્રથી ઢાંકેલ ઓશિકાની સફેદ પથારી ઉપર શ્રી વિષ્ણુ ભગવાનની મૂર્તિ કે જેને પીતાંબર પહેરાવ્યું છે, જેના હાથમાં શંખ, ચક્ર, પદ્મ હોય છે, એની સ્થાપના કરવી. વેદ પુરાણની જાણકાર બ્રાહ્મણ પાસે દૂધ, દહીં, મધ, દીપ કરી પુષ્પો વડે પૂજા કરવી. હે ભગવાન, આપ શયન કરશો ત્યારે સચરાચર જગત જાગશે એમ પ્રાર્થના કરવી. ત્યાર પછી વિષ્ણુની પ્રતિમા પાસે હાથ જોડી પ્રાર્થના કરી ભક્તિપરાયણ બની નિયમ લેવો અને વ્રત દરમિયાન જે વિઘ્ન આવે તે દૂર કરવા વિનંતી કરવી. અગિયારસ, બારસ, પૂનમ, આઠમ અને કર્ક સંક્રાંતિ એ પાંચ દિવસથી ગમે તે એક દિવસથી આ ચાતુર્માસ વ્રતનો નિયમ આરંભ કરી શકાય. પવિત્ર યા અપવિત્ર હર કોઈ સ્ત્રી પુરુષ આ વ્રત કરી શકે છે. દર વર્ષે જે માણસ આ વ્રત કરે છે તે સૂર્યના તેજસ્વી વિમાન પર બેસી વિષ્ણુ લોકમાં જાય છે. જે વ્યક્તિ હંમેશા દેવ મંદિરમાં વાળે છે, જળ છાંટે છે, લીપે છે અને સાથિયા વગેરે પૂરે છે, તે ચાર માસ પૂરા થયે યથાશક્તિ વ્રતની સમાપ્તિ કરે છે, તે સાત જન્મ સુધી બ્રાહ્મણીનો અવતાર પામે છે. ધર્મપરાયણ રહી દૂધ, દહીં, ઘી, મધ અને સાકર વડે નારાયણને સ્નાન કરાવી તેનું ધૂપ, પુષ્પ વગેરેથી પૂજન કરે છે, તે મુક્તિ પામી અક્ષય સુખ ભોગવે છે. જે વિષ્ણુ ભગવાનને સોનાનું કમળ ચઢાવે, નૈવેદ્ય ધરે છે તથા ચંદન, પુષ્પો અને ચોખાથી દેવ પૂજા કરે છે તે વિષ્ણુ લોકમાં જાય છે. તુલસી વડે વિષ્ણુની પૂજા કરે છે અને વ્રતની સમાપ્તિને દિવસે સોનાની તુલસીનું દાન કરે છે તે સોનાના વિમાનમાં બેસી સ્વર્ગે જાય છે. ગુગળનો ધૂપ અને દીવો કરે છે, એને છેવટે ધૂપ પાત્ર તથા દીવાનું દાન દે છે, તે આ લોકમાં સુખ ભોગવી સમૃદ્ધિ તથા સદભાગ્ય પ્રાપ્ત કરે છે.
પીપળાના વૃક્ષની પૂજા તથા પ્રદક્ષિણા કરે છે અને નમસ્કાર કરે છે તે વૈકુંઠમાં જાય છે, તેને રોગનો ઉપદ્રવ થતો નથી. શ્રી કૃષ્ણના મંદિરમાં રોજ ત્રણ વખત ગાયત્રીના એકસો આઠ મંત્રનો જપ કરે છે તે પાપથી લોપાતો નથી. ધર્મશાસ્ત્ર વાંચે અથવા સાંભળે છે અને વ્રત સમાપ્તિને દિવસે સોના સાથે ધર્મ પુસ્તકનું દાન કરે છે તે પુણ્યવાન, ધનવાન, જ્ઞાનવાન અને કીર્તિવાન થઈને જગતભરમાં વિખ્યાતિ પામે છે. શંકર અથવા વિષ્ણુના નામનો જપ કરીને દેવની સોનાની મૂર્તિનું દાન કરે છે તે તમામ દોષોથી મુક્ત થઈ ગુણવાન અને ભાગ્યવાન બને છે. જે ભાગ્યની પૂજા કરીને સૂર્યને રોજ અર્ઘ્ય આપે છે અને પછી લાલ વસ્ત્ર, ગાય તથા સોનાનું દાન કરે છે તેને આરોગ્યને આયુષ્ય, લક્ષ્મી, કીર્તિ અને શક્તિ પ્રાપ્ત થાય છે. તેના શત્રુઓનો નાશ થાય છે. તેના મનના મનોરથ પૂર્ણ થાય છે. ભક્તિભાવપૂર્વક ગાયત્રી મંત્ર સાથે એકસો આઠ વખત તેલની આહુતિ આપે છે અને અંતે બ્રાહ્મણોને તેલ પાત્રનું દાન કરે છે તે મન, વાણી અને શરીરથી કરેલા પાપોથી મુક્ત થાય છે. તેને નિરોગી અને ઉત્તમ પ્રજા થાય છે. કપિલા નામની ગાયનું પૂજન કરી વાછરડા સાથે જ બ્રાહ્મણોને દાનમાં આપે તે ચક્રવર્તી રાજા થાય છે. તેનું આયુષ્ય વધે છે, તે ઇન્દ્રલોકમાં જાય છે. શંકર ભગવાનને પ્રસન્ન કરવા દરરોજ યથાશક્તિ રૂપાનું અથવા તાંબાનું દાન કરે છે અને સમાપ્તિ થાય ત્યારે રૂપાના દાનનો નિયમ હોય તે મધથી ભરેલું તાંબાનું પાત્ર અને તાંબાના દાનનો નિયમ હોય તે ગોળથી ભરેલું રૂપાનું પાત્ર બ્રાહ્મણને દાનમાં આપે. તેમજ સ્ત્રી લક્ષ્મી અથવા પાર્વતીનું પૂજન કરી બ્રાહ્મણને અથવા સૌભાગ્યવતીને હળદર આપે છે અને વ્રત પૂરું થયા પછી રૂપાના પાત્રમાં હળદર ભરી તેમાં દક્ષિણા મૂકી તેનું દાન કરે છે તે આ લોકમાં સ્વામી અને સંસારનું સંપૂર્ણ સુખ ભોગવી ધન, ધાન્ય, પુત્ર, પરિવાર, પ્રતિષ્ઠા વગેરે પામી દેવલોકમાં જાય છે અને નવખંડમાં પૂજાય છે. ચોમાસાના આ ચાર માસમાં કોળું, ચોખા, મૂળા, ગાજર, કરમદા, દૂધી, રીંગણ, મસૂરની દાળ અને શેરડી આટલી વસ્તુઓનો ત્યાગ કરવો. વળી બોર, આમળા, આમલી, ચણા અને બીજા ફળો ખાવા નહીં. માંસ, મચ્છી, કાંદા તથા લસણનો ત્યાગ કરવો. પલંગ ઉપર સૂવું નહીં. સંસાર સુખ ભોગવવું નહીં. બ્રહ્મચર્ય પાલન કરવું. મોગરી, સરગવાની શીંગ, તરબૂચ, બીલું, ઉમરાના ફળ વગેરેનો ઉપયોગ કરવો નહીં. બને તો એક વખત ભોજન લેવું. પારકું અન્ન ખાવું નહીં. શરીર, વાણી અને મનથી પવિત્ર રહેવું. અસત્ય અને અપ્રિય બોલવું નહીં. પરનિંદા કરવી નહીં. આ પ્રમાણે વિધિપૂર્વક વ્રત કરનાર હર કોઈ વ્યક્તિને તેની ઈચ્છા મુજબ ધન, ધાન્ય, કીર્તિ, પ્રજા, રાજ્ય, આરોગ્ય, સુખ, સૌભાગ્ય, સ્નેહ વગેરે પ્રાપ્ત થાય છે. જે દિવસે ભગવાન ક્ષીર સાગરમાં પોઢે છે અને પાછા જે દિવસે જાગે છે, એટલે કે શયની અને પ્રબોધિની એ બે એકાદશીઓને દિવસે જે વ્યક્તિ સ્થિર ચિત્ત રાખી ભક્તિભાવથી ઉપવાસ કરે છે તે પરમ ગતિને પામે છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે ચાતુર્માસ વ્રત સમાપ્ત.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની.
મિત્રો,
પાપનો નાશ કરી પુણ્ય આપનારું ચાતુર્માસનું આ વ્રત દરેક વ્યક્તિએ જરૂર કરવું જોઈએ. ચાતુર્માસનું મહત્તમ ફળ પ્રાપ્ત કરવા માટે વર્ષો વર્ષ આ વ્રત કરવું જોઈએ. જે વ્યક્તિ આ વ્રતને સમજ્યા વિના પણ યોગ્ય વિધિથી આ વ્રત કરશે તેના પર શ્રીહરિ પ્રસન્ન થશે. જે આ વ્રતને સમજીને વ્રત કરશે તેના તો કુળ તરી જશે. આ વ્રત કરનારના જૂના કર્મોના બંધનનો નાશ થાય છે. આ વ્રત આખા પરિવારના બધા જ સદસ્યોએ સાથે મળીને કરે તો અપાર લાભ મળે છે અને પિતૃ પીડા મટે છે. આ વ્રત કરવાથી નારાયણ શીઘ્ર પ્રસન્ન થાય છે અને શીઘ્ર ફળ આપે છે. આ વ્રતના અંતે સંતોષરૂપી અમૃત ફળ પણ મળે છે. આ વ્રત કરવાવાળા મનુષ્ય માત્ર સ્વતંત્ર છે. આ વ્રતને જે કોઈ કરશે તેને મોક્ષની પ્રાપ્તિ થશે. જે આ વ્રત કરાવશે તેને પૃથ્વી પર સ્વર્ગની અનુભૂતિ થશે અને જે આ વ્રતનું કીર્તિગાન કરશે તેને કળીકાળને અંત કરવામાં હરિનું સાધન બનશે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે આ ચાતુર્માસ દરમિયાન ભાવિકે નિત્ય મંદિર પરિસરમાં સાફ સફાઈ, ઝાડુ પોતાની સેવા કરવી, શ્રી હરિને નિત્ય પંચામૃતથી સ્નાન કરાવવું, પીપળાની પરિક્રમાથી જળ અર્પણ કરવું, ત્રણ ટક ગાયત્રી મંત્ર, ગણેશ વંદના, સૂર્યવંદના, અષ્ટાક્ષર મંત્ર કરવા, નિત્ય હરિની તુલસી દલથી અર્ચના કરવી. આ શુભ કર્મો કરવાથી ભક્ત મોક્ષ ગતિને પ્રાપ્ત કરે છે, સમાજમાં પદ પ્રતિષ્ઠા પામે છે, આરોગ્ય, ઐશ્વર્ય અને ઉન્નતિ પામે છે, અક્ષયને અનંત ફળ પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ચાતુર્માસ દરમિયાન કયા કાર્યો કરવા અને આ કાર્યો કરવાથી કયું ફળ પ્રાપ્ત થાય જેનો આ સુંદર વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.